જય શ્રી રામ. આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું તમારો હોસ્ટ આશીષ કુમાર બારી અને તમે જોઈ રહ્યા છો Sports Gujarati ચેનલ. આજે આજના દિવસે બે એપ્રિલ બે હજાર અગિયારના દિવસે ભારતે આઈસીસી world cup જીત્યો હતો બીજી વાર. ભારતે પહેલા અઢાર ઓગણીસો ત્યાસીમાં કપિલ દેવના નેતૃત્વમાં world cup જીત્યો હતો. બે હજાર સાતમાં ટ્વેન્ટી ટ્વેન્ટી world cup જીત્યું હતું ભારત ધોનીના નેતૃત્વમાં. બે હજાર ત્રણની ફાઇનલમાં ઓસ્ટ્રેલિયા સામે ભારતની હાર થઈ હતી. ભારતે ટોસ જીતીને ફિલ્ડિંગ કરવાનો ફેસલો લીધો હતો બે હજાર ત્રણમાં. બે હજાર અગિયારમાં ભારત અને sri lanka વચ્ચે રમાઈ હતી ફાઇનલ, જે વાનખેડે સ્ટેડિયમમાં રમાઈ હતી. જો તમને વિડીયો સારો લાગતો તો Sports Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને વિડીયોને શેર કરો. બે હજાર અગિયારની ફાઇનલ પહેલા બે બે હજાર અગિયારમાં વર્લ્ડ કપમાં ઓપનિંગ મેચ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ઢાકામાં રમાઈ હતી. ક્વાર્ટર ફાઇનલ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે અમદાવાદમાં મોટેરા સ્ટેડિયમમાં રમાઈ હતી. એ છેલ્લી મેચ હતી. તેના પછી તોડીને નવું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બનાવવામાં આવ્યું. તે મેચ ભારતે ઓસ્ટ્રેલિયાને હરાવ્યું હતું. પછી એના પછી મોહાલીમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે સેમીફાઇનલ રમાઈ અને બીજી સેમીફાઇનલ ન્યુઝીલેન્ડ અને sri lanka વચ્ચે રમાઈ. તેમાંથી ન્યુઝીલેન્ડ અને sri lanka વચ્ચેની મેચમાંથી sri lanka જીતી ગયું, sri lanka ફાઇનલમાં પહોંચ્યું અને ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચમાં ભારતે પાકિસ્તાનને હરાવ્યું અને ભારત ફાઇનલમાં પહોંચી ગયું. ભારત અને sri lanka વચ્ચે ફાઇનલ રમાઈ. શ્રીલંકાએ ટોસ જીતીને ફિલ્ડ બેટિંગ કરવાનો ફેસલો લીધો. તેના પછી ભારતે ગૌતમ ગંભીર અને વીરેન્દ્ર સહેવાગ જબરજસ્ત શરૂઆત આપી હતી. તેના પછી ગૌતમ ગંભીરે બહુ રન માર્યા હતા, નેવું. પછી મહેન્દ્રસિંહ ધોની અને યુવરાજ સિંહે મેચને જીતાડી હતી. તે મેચમાં મહેન્દ્રસિંહ ધોનીએ નેવું રન માર્યા હતા અને છક્કો મારીને ભારતને world cup બે હજાર અગિયાર જીતાડ્યો હતો. તે કારણ કે મેં બે હજાર ત્રણની ફાઇનલ જોઈ હતી, જેમાં ભારત બહુ સારી સ્થિતિમાં હતું, પણ વરસાદ પડવાના લીધે ભારત સ્કોર કરી શક્યું નહીં, કારણ કે જોહાનિસબર્ગનું ગ્રાઉન્ડ એકમાં વરસાદ પડવાથી, કારણ કે તે મેચમાં વીરેન્દ્ર સહેવાગ જબરજસ્ત બેટિંગ કરતો હતો, છ્યાસી રન પર આઉટ થઈ ગયો હતો. મહેન્દ્રસિંહ ધોનીએ છક્કો મારીને ભારતને બે હજારનો world cup જીતાડ્યો હતો. તે વર્લ્ડ કપમાં Yuvraj Singh player of the ટુર્નામેન્ટનો ખિતાબ આપવામાં આવ્યો હતો. યુવરાજ સિંહે બોલિંગ અને બેટિંગથી ટીમને જબરજસ્ત મદદ કરી હતી. ઝહીર ખાન, મુનાફ પટેલ, શ્રીસંત તે વખતે બોલર હતા, પિયુષ ચાવલા, વિરાટ કોહલી, વીરેન્દ્ર સહેવાગ જેવા બેટ્સમેન હતા. ભારત બે હજાર અગિયારનો world cup જીત્યું. ભારત બીજી આઈસીસી, મહેન્દ્રસિંહ ધોનીએ બીજી આઈસીસી ટ્રોફી જીતી અને એના પછી બે હજાર તેરમાં champions trophy જીતી. મહેન્દ્રસિંહ ધોની જોડે ત્રણેય આઈસીસી ટ્રોફી છે. Thank you. તમે વિડીયો જોવા બદલ તમને ખૂબ ખૂબ આભાર.